આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ તેર સમરથલાલ સૂરણવાળાનો સન્માન સમારંભ પાઠના પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ લખો. તો અહીંયા આપણે પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ લખવાનો છે. એક, બટાકાવાળા શેઠ અને સુરણવાળા શેઠ વચ્ચે કઈ બાબતની સમાનતા જોવા મળતી નથી? ક, ગાજરનો વિક્રમ તોડનાર. બે, પ્રભુની ઈચ્છા હશે તો સમરથલાલનું કયું સ્વપ્ન પૂર્ણ થશે? જવાબ બ, સવા મણનું શક્કરિયું ઉગાડવાનું. ત્રણ, પાઠના આધારે કસ્તુરી કોને કહે છે? ક, ડુંગળી. પ્રશ્ન બે, આપેલા શબ્દ પરથી ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. તો અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દ પરથી અન્ય શબ્દો બનાવવાના છે. ઉદાહરણ સારંગપુર. તો સારંગપુર ઉપરથી બનતા શબ્દો છે સારંગ, પૂર, રંગ, ઘર, રગ. તો એ રીતે ભાવનગર શબ્દ ઉપરથી બનતા શબ્દો છે ભાવ, વન, નગર, વર, રગ, નર. બે, મનગમતું. તો એના ઉપરથી બનતા શબ્દો છે મન, નમ, ગમતું, નમતું, મગ, મગન. ત્રણ, અસાધારણ. તો એના પરથી બનતા શબ્દો છે સાધારણ, સાર, રણ, ધાર, ધારણ. ચાર, કામણગારું. તો કામણગારું શબ્દ પરથી બનતા શબ્દો છે કામણ, મણ, કામ, કાણ. પાંચ, કલાપારખું. તો કલાપારખું શબ્દ પરથી બનતા શબ્દો છે કલા, પારખું, લાખું, કર, પાર. પ્રશ્ન ત્રણ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે, એ પ્રમાણે વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ, પર્યાવરણનું રક્ષણ કરવું એ દેશના દરેક નાગરિકની ફરજ છે. એક, દરરોજ સવારે વહેલા ઉઠી હું ભગવાનને પ્રાર્થના કરીશ. બે, મને ચિત્ર દોરવાનો શોખ હોવાથી હું ચિત્ર સ્પર્ધામાં ભાગ લઈશ. ત્રણ, જરૂરિયાતમંદને મદદ કરવી એ આપણી ફરજ છે. ચાર, પરોપકારી મનુષ્ય હંમેશા દયાળુ હોય છે. પાંચ, મને લાગે છે આજે વરસાદ પડશે. પ્રશ્ન ચાર, પ્રશ્નોના ઉત્તર લખો. એક, તમારા મતે શાકભાજીનો રાજા કોણ છે? શા માટે? જવાબ, મારા મતે શાકભાજીનો રાજા બટાટા છે, કારણ કે તે દરેક શાક સાથે ભળી જાય છે. પ્રશ્ન બે, મળતાવડો સ્વભાવ એટલે કેવો સ્વભાવ? જવાબ, મળતાવડો સ્વભાવ એટલે મિલનસાર સ્વભાવ. આવા સ્વભાવવાળી વ્યક્તિ બધા સાથે ભળી જાય છે.
ત્રણ. કોઈ પણ એક શાકભાજી કે ફળને લગતું જોડકણું બનાવો. તો અહીંયા આપણે જોડકણા બનાવવાના છે. આવરે વરસાદ ઘેબરિયો પરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. પીળી લીલી લીંબોળી ફળમાં રાખે રસ, રસ નીચોવી કાઢો તો કાઢે દાંતનો કસ. ચાર. સ્વાસ્થ્યને લગતી બે કહેવતો લખી વાક્ય પ્રયોગ કરો. એક. પહેલું સુખ તે જાતે નર્યા. બે. અલ્પાહારી સદા સુખી. તો હવે આપણે એના વાક્યો બનાવીએ. એક. આપણા વડીલો કહેતા, પહેલું સુખ તે જાતે નર્યા. બે. મેદસ્વીતા ઘટાડવા માટે એક વાત નક્કી રાખો, અલ્પાહારી સદા સુખી. પાંચ. પાઠમાંથી તમને કોનું ભાષણ ગમ્યું? શા માટે? જવાબ. પાઠમાંથી મને સમરથલાલ સૂરણવાળાનું ભાષણ ગમ્યું. તેમના ભાષણમાં તેમના પરિવારના સભ્યો વિશે જાણકારી મળી, જેમાંથી હાસ્ય નિષ્પન્ન થયું. આથી મને એ ભાષણ ગમ્યું. પ્રશ્ન પાંચ. પ્રશ્નોના ઉત્તર લખો. જો વાહન વ્યવહાર બંધ થઈ જાય તો? જવાબ. જો વાહન વ્યવહારની સુવિધા બંધ થઈ જાય તો આપણે અનેક રીતે હાલાકી ભોગવવી પડે. એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે જવામાં ખૂબ જ મુશ્કેલી થાય અને મોડું થાય. વસ્તુ લઈ જવામાં પણ ખૂબ જ મુશ્કેલી પડે. ગામડામાંથી શહેરમાં કૃષિ પેદાશો દરરોજ જાય છે અને લોકો શાકભાજી અને ફળો ખાય છે, તે શહેરના લોકોને દરરોજ તાજા શાકભાજી અને ફળ મળતા બંધ થઈ જાય. જ્યારે દવાખાનાની ઇમરજન્સી આવે ત્યારે વાહન વ્યવહાર ન હોય તો ખૂબ જ મુશ્કેલી અનુભવવી પડે. આમ આપણે ડગલે ને પગલે વાહન વ્યવહાર ન હોય તો તેના માટે મુશ્કેલી અનુભવવી પડે. વાહન વ્યવહાર વગર હવેનું જીવન વિચારવું શક્ય નથી. પ્રશ્ન બે. જો શાકભાજી મળવાનું બંધ થઈ જાય તો? જવાબ. જો શાકભાજી મળતું બંધ થઈ જાય તો દરરોજ શાક રોટલી ખાવાવાળા લોકો માટે શું ખાવું તે પ્રશ્ન બની જાય. શાકાહારી લોકો માટે શાકભાજી વગરનું જીવન ખૂબ જ મુશ્કેલ બની જાય. જો શાકભાજી મળતું બંધ થઈ જાય તો શાકાહારી લોકોને પણ માંસાહાર કરવાની ફરજ પડે. શાકભાજીમાંથી આપણને જે પોષક તત્વો મળે છે તે આપણા શરીરને મળે નહીં, એટલે આપણે અનેક બીમારીઓનો પણ સામનો કરવો પડે. આમ શાકભાજી ન મળે તો આપણે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. પ્રશ્ન છ. કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા કોષ્ટક આપેલું છે, એ કોષ્ટક ઉદાહરણ પ્રમાણે પૂર્ણ કરવાનું છે. ઉદાહરણ: તું આજે કામ પતાવીને શાળાએ જજે. તમે આજે કામ પતાવીને શાળાએ જજો. એક. તે ફળ તોડ્યા. તમે ફળ તોડ્યા. બે. હું આજે છોડ રોપવા વાડીએ જઈશ. અમે આજે છોડવા રોપવા વાડીએ જઈશું.
પેલો પર્વત દેખાય છે. પેલા પર્વતો દેખાય છે. ચાર. મને ગુલાબ ગમે છે. અમને ગુલાબ ગમે છે. પાંચ. હું લાડુ ખાઉં છું. અમે લાડુ ખાઈએ છીએ. પ્રશ્ન સાત, વર્ગીકરણ કરો. તો અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દોનું પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગમાં વર્ગીકરણ કરવાનું છે. તો પુલ્લિંગ શબ્દોમાં આવશે છગનભાઈ, આંબો, બાટલો, રોગ, પંખો. સ્ત્રીલિંગ શબ્દોમાં આવશે જીનલ, લાઇટ, સાડી, ખુરશી. નપુંસકલિંગમાં આવશે માર્કેટ, ઓશીકું, થડ, પેપર, પેટ્રોલ, દહીં. પ્રશ્ન આઠ, શાકભાજીના નામ માટે તમારી સ્થાનિક બોલીનો શબ્દ લખો. તો અહીંયા કેટલાક શાકભાજીના નામ આપેલા છે, એ તમારી સ્થાનિક બોલીમાં કેવી રીતે બોલાય છે તે લખવાનું છે. એક, મરચાં, મરસાં. બે, સરગવો, હરગવો. ત્રણ, તાંદળજો, તાંદળજો. ચાર, કંકોડા, કંટોલા. પાંચ, ટીંડોળા, ટીંડોરા. પ્રશ્ન નવ, કોઈપણ બે પાત્રો લઈ હાસ્ય ઉપજાવે તેવા સંવાદની રચના કરો. પત્ની કહે, સવાર પડી, જલ્દી ઉઠો, હું ભાખરી કરું છું. પતિ કહે, હું ક્યાં તાવડી ઉપર સૂતો છું, તું ભાખરી કરને. પોલીસ કહે, you are under arrest, ચાલ હાથ ઊંચા કર. કમો કહે, સાહેબ પહેલાં પ્રોમિસ કરો, તમે ગલીપચી નહીં કરો ને? પ્રશ્ન દસ, તમારા વિસ્તારની તમને ગમતી શાકભાજી વિશે લખો. જવાબ, મારા વિસ્તારમાં ભીંડા, ગુવાર, ડુંગળી અને રીંગણા, ટામેટાં વધુ થાય છે. તેમાં મને ગમતી શાકભાજી ટામેટાં છે. ટામેટાંનો તો બધા શાકભાજી સાથે ઉપયોગ થાય છે. શાકભાજીમાં તે બહુ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. તેનો છોડ મધ્યમ કદનો થાય છે. ટામેટાં ખાસ કરીને લાલ, લીલા કે ભૂરા રંગના હોય છે. તે સ્વાદમાં ખાટા હોય છે. આમ તો ટામેટાં બજારમાં બારેમાસ ઉપલબ્ધ હોય છે, પણ જુલાઈથી સપ્ટેમ્બર માસ દરમિયાન મળતા ટામેટાં અદ્ભુત શ્રેષ્ઠ ગુણ ધરાવે છે. ટામેટાંનો ઉપયોગ શાકમાં, સલાડ બનાવવા તેમજ સૂપ બનાવવા માટે થાય છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.